કચ્છના બારડોલી તરીકે જેની ગણના થાય છે એવા ખેતીપ્રધાન તાલુકા મથક નખત્રાણા નગરને સુધરાઈનો દરજ્જો મળ્યા બાદ પણ અનેક મૂળભૂત સુવિધાનો અભાવ લોકોને હાલાકીમાં મૂકી રહ્યો છે. જેમાં રખડતા ઢોરની સમસ્યા પ્રજાજનો માટે માથાના દુખાવા સમાન બની છે. આજે પણ શહેરના એસટી બસ મથક નજીક જાહેર માર્ગે આંખલાઓ યુદ્ધે ચડ્યા હતા, જેને લઈ જાહેર માર્ગે ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોના અનેક પ્રયાસો બાદ આખરે લડાઈ કરતા આંખલાઓને છૂટા પડ્યા હતા. તંત્ર દ્વારા રખડતા ઢોરને પાંજરે પુરાવવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. ભુજ લખપત ધોરીમાર્ગ જ્યાંથી પસાર થાય છે એવા નખત્રાણા નગરના વાહન વ્યવહારથી અતિ વ્યસ્ત રહેતા એસટી માર્ગે આજે બુધવારના મધ્યાહને બે બળિયા આંખલાઓને જાણે ઉનાળાની ગરમી ચડી ગઈ હોય તેમ એકમેક સાથે યુદ્ધે ચડ્યા હતા. લાંબા સમય સુધી ચાલેલી લડાઈના પગલે અનેક વાહન ચાલકોએ પોતાનો માર્ગ બદલવો પડ્યો હતો, તો કેટલાક લોકોએ નુકસાનીથી બચવા પોતાના વાહનો દૂર ખસેડી લીધા હતા. આ સમયે બુલ ફાઇટ રોકવા આસપાસના સાહસી લોકોએ આંખલાઓ ઉપર પાણી છાંટી છૂટા પાડવાનો પ્રયાસ પણ કર્યો હતો. આખરે લોકોની જહેમત બાદ થાકેલા આંખલાઓએ લડાઈ પૂરી કરી ચાલતી પકડતા ઉપસ્થિત લોકોમાં રાહત ફેલાઈ હતી. અલબત્ત વારંવારના આંખલા યુદ્ધથી સ્થાનિક લોકોને જાનમાલની નુકસાની સહન કરવાનો ભય રહે છે, ત્યારે સુધારાઈ દ્વારા આ પ્રશ્ને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી માંગ ઉઠી છે.